MEHSANA લાંઘણજ પોલીસ મથકે વિદાય સમારંભ અને સત્કાર સમારંભ યોજાયો. MEHSANA લાંઘણજ પોલીસ મથકેના પીએસઆઈ કેઓ રબારીની મહેસાણા ખાતે બદલી થતા તેમજ લાંઘણજ પોલીસ મથકે પીઆઈ પોલીસ મથક બનતા નવીન નિમાયેલા પીઆઈનો સત્કાર સમારંભ યોજાયો હતો. કેઓ રબારીની લાંઘણજ પોલીસ મથકની હદના વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિ પર કડક કાર્યવાહી કરી ગુનાહિત પ્રવૃત્તિ પર પકડ મેળવવામાં સારી એવી સફળતા મેળવી, જેના લીધે કેઓ રબારી આ વિસ્તારમાં ખૂબ જ પ્રેમ મેળવ્યો. જેથી લાંઘણજ પોલીસ મથકના વિસ્તારના ગામોના આગેવાનો, સરપંચો તેમજ વિવિધ પક્ષના રાજકીય આગેવાનો તેમજ વરિષ્ઠ નાગરિકોએ સાલ ઓઢાડી, ફુલાર અને મોઢું મીઠું કરાવી શુભેચ્છા પાઠવી હતી. જ્યારે નવા આવેલા પીઆઈ ટીજે દેસાઈનું સાલ અને ફુલારથી સન્માન કરી આપની ફરજમાં ખૂબ જ સફળતા મેળવો તેમજ ગુનાહિત પ્રવૃત્તિઓ પર કડક કાર્યવાહી કરી આ વિસ્તારમાં ગુનાઓ ઓછા બને તેવી કાર્યવાહી કરી આપની પ્રતિષ્ઠામાં વધારો થાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
Bureau report, my news channel, Mehsana.